હેલો દોસ્તો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું સરસ મજાનું રાજસ્થાની મલાઈ પ્યાજનું શાક. તો તેના માટે સૌપ્રથમ આપણે કઢાઈ લઈ લઈશું. તેમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું તતડે એટલે થોડી હિંગ એડ કરીશું. પછી તેમાં આપણે ઊભી સ્લાઇસ કરેલી દસ લસણની કળીની એ એડ કરીશું. તેને હલાવી લઈશું. હવે તેમાં આપણે એક ચમચી અને લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. થોડું મેં લસણ ટીચીને પણ નાખ્યું છું, એનાથી સ્વાદ સારો આવે છે. એક ચમચી જેટલું લીલું મરચું એડ કરીશું, ખાંડેલું. સૂકા મરચાં એડ કરીશું. પાંચ ઊભા સમારેલા મરચાં છે તે એડ કરીશું. બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે આ મેં આઠ ડુંગળી સમારી છે ઊભી ઊભી, તે એડ કરીશું. આ પાંચ વ્યક્તિ માટે બનાવું છું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું હળદર એડ કરીશું. પાંચ મિનિટ ઢાંકીને થવા દઈશું. હવે આપણે તેમાં થોડું પાણી નાખીશું અને તેને હલાવી લઈશું. હવે આપણે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. બે ચમચી ધાણા જીરું એડ કરીશું અને બધાને હવે સારી રીતે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એને એક મિનિટ થવા દઈશું આપણે. હવે તેમાં આપણે એક વાટકી મલાઈ એડ કરીશું. તમે શાકને જેટલું ક્રીમી કરવા માંગતા હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછી મલાઈ નાખી શકો છો. મેં એક વાટકી લીધી છે, તે આપણે શાકમાં એડ કરીશું. હવે મલાઈને શાકમાં સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તેને એક મિનિટ થવા દઈશું.
ઢાંકીને એક મિનિટ થવા દઈશું. તમે જોઈ શકો છો તેલ શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો એડ કરીશું અને નાની ચમચી કસૂરી મેથી એડ કરીશું. હવે થોડા કોથમીર ઝીણી સમારેલી છે તે અંદર એડ કરીશું. હવે આ બધી જ વસ્તુના સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણું રાજસ્થાની સરસ મજાનું મલાઈ પ્યાજનું શાક. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે તે પણ દબાવવાનું ભૂલતા નહીં. તમે આ શાકને ગરમ ગરમ પરોઠા સાથે ખાઈ શકો છો.